સખત બફારા અને ઉનાળાને કારણે પક્ષી માટે માળિયા હાટીનામાં પક્ષીઘર અને પ્લાસ્ટિકની ડીશનું વિતરણ કરાયું. સખત બફારા અને સખત તાપમાનને કારણે પક્ષીઓના રક્ષણ માટે દાતાઓના સાથ સહકારથી માળિયા હાટીનાના આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા નીચે આજે મહારાણા પ્રતાપ ચોકમાં 700 પક્ષીઘર અને 700 ચણની પ્લાસ્ટિકની ડીશનું દાતાઓના સહકારથી વિનામૂલ્યે માળિયા હાટીનામાં વિતરણ કરવામાં આવ્યું છે. વિવિધ દાતાઓના સહકારથી પક્ષીઘર અને ડીશનું વિતરણ આગેવાનોના વરદ હસ્તે કરાયું હતું. આ પક્ષીની મદદે આમ પક્ષીઓની મદદે દાતાઓના સહકારથી માળિયા હાટીનાના સેવાભાવી આગેવાનો, કાર્યકરોની ટીમે ભારે એવી સેવા આપી હતી. મોટી સંખ્યામાં પક્ષી પ્રેમીઓ પક્ષીઘર અને ચણ માટેની ડીશ લેવા માટે ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાન મહેન્દ્રભાઈ ગાંધી, બ્રહ્મકુમારી મિતાબેન, સભાપતિ હમીરસિંહભાઈ સિસોદિયા, સરપંચ જીતુભાઈ સિસોદિયા, ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ રાઠોડ, મોમીન સમાજના આગેવાન સિરાજભાઈ સહિતના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પક્ષીઓ માટેની પક્ષીઘર અને ડીશનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
બોલ બોલ. હાલે.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા હાટીના. આજરોજ માળિયા હાટીના મહારાણા પ્રતાપ ચોકમાં સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈના આર્થિક સહયોગથી 700 પક્ષીઘર તેમજ જે ચણની ડીશ કહેવાય, પાણી અથવા ચણની ડીશ વાપરી શકાય એવી, ટાંકી શકાય એવી સ્ટીલની પ્લાસ્ટિકની ડીશ, જે સુંદરલાલ કેશવજીભાઈ ધોળકિયા તરફથી 350, 200 તમને સીતારામ સેવા ટ્રસ્ટ માળિયા હાટીના તરફથી, 50 શાંતિલાલભાઈ હિંગળકર તરફથી, 50 મોમિન સરાફ તરફથી અને 50 ચંદ્રિકાબેન શાહ તરફથી કુલ 700 ડીશ રીતે વિતરણ કરવામાં આવે છે. અને આ વિતરણમાં સમગ્ર મહાનુભાવો ઉપસ્થિત રહી અને વિતરણ વ્યવસ્થાને પ્રોત્સાહિત કરેલ છે અને અત્યારે અસંખ્ય લોકો આજે લઈ જગ્યા છે. વર્તમાનના ઉનાળા સમયમાં આ પક્ષીઘર અને ડીશ ખૂબ જ ઉપયોગી થાય એમ છે. જીવદયાનું શ્રેષ્ઠ કાર્ય છે અને આ શ્રેષ્ઠ કાર્યમાં જે લોકો સહયોગ આપ્યો છે, સર્વે દાતાઓનો ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તેમજ સર્વે સેવાભાવી સંસ્થાઓનો ખૂબ આભાર માનીએ છીએ અને જે જે ઉપસ્થિત રહી મહાનુભાવ, મુરબ્બીઓ, વડીલો ઉપસ્થિત રહી જે કાર્યક્રમ વિતાવ્યો છે, તેઓ સર્વેનો ખરા હૃદયપૂર્વક આભાર માની અને મારી વાણીને વિરામ આપું છું અને આ કાર્યક્રમની સફળતાને શુભેચ્છા આપું છું. સર્વનો ખરા હૃદયપૂર્વક હાર્દિક આભાર માની વાણી વિરામ આપું છું.